31 ની પૂર્વ સંધ્યા ભારતીય બનાવટ ધારી રેલવે સ્ટેશન નજીક આવેલી લોહાણા મહાજનવાડી ખાતે ભારતીય જનતા પક્ષ દ્વારા નવા ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ તેમજ અલગ અલગ તાલુકા પ્રમુખનો સત્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણીની પ્રેરક ઉપસ્થિતિમાં ધારીના ધારાસભ્યો જેવી કાકડિયા ધારી ખાંભા બગસરા તાલુકાના પ્રમુખ ઉપપ્રમુખ દરેક ગામના સરપંચ તેમજ ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદાર સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ધારીના નવા જિલ્લા પ્રમુખ બનેલ અતુલભાઈ કાનાણીનું સન્માન કરવામાં આવ્યું છે ત્યારે શાબ્દિક પ્રવચન ધારીના ધારાસભ્ય જેવી કાકડીયા દ્વારા કરવામાં આવ્યું ત્યારબાદ જીતુભાઈ વાઘાણીએ ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસના કામોની સિદ્ધિને વર્ણવી ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત ભાજપ પક્ષના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો છે છઠ્ઠી એપ્રિલ સ્થાપના દિનની ઉજવણી થઈ છે એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો બુદ્ધથી માંડી વિધાનસભાથી માંડીને જિલ્લા સ્તરના થઈ રહ્યા છે દરેક વિધાનસભા છે સક્રિય કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે જેમના કારણે ભારતીય જનતા પાર્ટી એ ગામથી માંડીને એટલે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી શાસનમાં જે ત્યારે એનો શ્રેય જે કોઈને જોતો હોય તો સક્રિય અને સામાન્ય કાર્યકર્તાઓ જે છે એમને થાય છે એટલે એમનું સંમેલન સ્નેહમિલનનો કાર્યક્રમ જે થઈ રહ્યો છે ધારી મુકામે અમરેલી જિલ્લામાં અધ્યક્ષ સ્થાને માનવી શ્રી કાકડીયાની વિશેષ ઉપસ્થિતિમાં ઉપસ્થિત આ એક સંમેલન અપેક્ષિત કાર્યકર્તાનું યોજાણવું છે ને લગભગ સો ટકા જેટલી હાજરી એ સઘરી કાર્યકર્તાઓની ભારતીય જનતા પાર્ટી માટેનું કમિટમેન્ટ બતાવે છે આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશ એ વિષુગુરુના સ્થાને જે બેસી ત્યારે સરકાર લોકોની માટે અનેક અનેકવિધ કાર્યો કરી રહી છે મને આનંદ છે કે ધારીમાં વિકાસની નવી ભાઈ શ્રી પાકોભાઈ ને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓના પરિશ્રમ પરિશ્રમને મહેનતથી ભૂપેન્દ્રભાઈ ને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ધારીનો પણ વિકાસ એ ખૂબ ઝડપે વધારે થઈ રહ્યો છે ત્યારે સૌ કાર્યકર્તાઓ સંકલ્પ કર્યો છે હજુ પણ ભારતીય જનતા ભારતીયનો વિચાર જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના કામો અમારા દ્વારા થાય એનો સંકલ્પ કર્યો છે હું સૌ કાર્યકર્તાઓની પોપકો સુકાતા છે સર ઓ ધારીમાં વિકાસનામે તો કઈ છે અને ઉપયોગ પણ નથી કોઈ જાતના રત્ન કલા ગ્રહોનો ફળ ગંદા ભાંગી ગયા છે તો પર્યટક તરીકે ધારીને વિકસાવવામાં આવે ધારીમાં સફારી પાર્ક છે બીજા સફારી પાર્ક ની પણ vagણી તો ભાઈ જે વી કાકડી કરી છું હું આપના ધ્યાન પર મૂકવા માંગુ છું કે આજથી પંદર વીસ વર્ષ પહેલા હું ધારી એમના રસ્તાઓ એ ગામની સુવિધાઓ એ પાણીની સમસ્યાઓ એ વીજળીની સમસ્યાઓ કે રોડની સમસ્યાઓ

પહેલા હું તારી રાતના ધારીમાં ખૂબ મોટો ફેર છે કે ભાતી જનતા પાર્ટીની ડેર છે હજુ પણ કાંઈ કરવા બાકી છે તો ભાતી જનતા પાર્ટી પાછળ જૈવિક આકડી અનુભવે તમારા રહેતો તમાર ધારીમાં ખૂબ કરવા માટે કઢી છે સંજય વાડાનો રિપોર્ટ એસ સાઇન ન્યૂઝ થારી તમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહું એસ માઇન ન્યૂઝ સાથે